જામવાડી સહકારી મંડળીના નેજા હેઠળ નાફેડ દ્વારા કરવામાં આવતી ટેકાના ભાવે તુવેરની ખરીદી કેન્દ્ર ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે શરૂ કરવામાં આવ્યું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ તાલુકાના 5000 જેટલા ખેડૂતોને રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. અરવિંદભાઈ નરોડિયાનું હાર તોરા કરી મોં મીઠું કરાવી સન્માન કરવામાં આવ્યું હતું. જામવાડી ખરીદ કેન્દ્રના પ્રમુખ વિનુભાઈ મોડપરા અને દ્વારા શ્રીફળ વધેરી ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી હતી. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ડોલરિયા, ડિરેક્ટર પ્રફુલભાઈ ટોડિયા અને કચરભાઈ વૈષ્ણવ, જીતુભાઈ જીવાણી, જામવાડી સરકારી મંડળીના પ્રમુખ વિનુભાઈ મોડપરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂત દીઠ વધુમાં વધુ 4000 કિલોની ખરીદી કરવામાં આવશે. નાફેડ દ્વારા ટેકાના ભાવે તુવેરની 1510 લેખે ખરીદી કરવામાં આવી છે. જામવાડી સહકારી મંડળીના ટેકાના ભાવે વેચવા આવેલા દરેક ખેડૂતો અને મજૂરોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે 100 ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા, જેમાં 20 ખેડૂતો માલ લઈ ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે પહોંચ્યા હતા.
ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની ખરીદીના કેન્દ્રનું ઓપનિંગ થઈ રહ્યું છે. અમારા ખેડૂતને ચાંદલો કરી, હારતોરા કરી, ખેડૂત આપણા ભગવાન છે અને એનું સન્માન કરી આજથી ગુજરાત સરકારે જે ખરીદી ચાલુ કરી છે તુવેરનું ટેકાના ભાવે 1510 રૂપિયાના 20 કિલોના ભાવથી, એનું આજ ઓપનિંગ થઈ રહ્યું છે. મને આજ સરકારને અભિનંદન દેતા ખૂબ જ આનંદ થાય છે, કારણ કે 200 મણ જેવી ખરીદી કરવાના છે અને આનંદ અને હરખ એટલા માટે છે કે ભારતના ઇતિહાસમાં હમણાં હમણાં જે મગફળીની ખરીદી કરી છે એ ક્યારે કોઈએ કલ્પના ન કરી હોય. સૌરાષ્ટ્રના ખેડૂતોની 900 1000 રૂપિયા જેવી જ્યારે મગફળીના ભાવ જતા હતા ત્યારે સરકારે ઊંચા ભાવે ખરીદી કરી અને ખેડૂતોની ખભે ખભો મિલાવીને સાથે ઊભી રહી છે. એવી જ રીતે અત્યારે તુવેરની ખરીદી કરી અને સરકાર ખેડૂતોની સાથે ઊભી રહી છે. ગોંડલ તાલુકાની અંદર 4500 જેવી એન્ટ્રી નોંધાણી છે, એમાં જે ઓપનિંગમાં 21 ખેડૂતોને બોલાવ્યા છે અને ખેડૂતો બધા હાજર છે. આજે જ્યારે આવું વાતાવરણ છે ત્યારે મને તો એવું કહેતા હરખ થાય કે આ તો ખેડૂતો માટે દિવાળી જેવો માહોલ છે, કારણ કે જ્યારે જ્યારે ભાવ નબળા હોય ત્યારે સરકાર ખરીદીમાં આવી જાય, એનો ફાયદો એ થતો હોય, એક તો ખેડૂતોને ઊંચી બજાર મળે, બીજું જથ્થો જેટલો સરકાર પાસે ખરીદી થાય એટલો જથ્થો બજારમાં ખૂટે, એને હિસાબે પણ બજારની ભાવ ઊંચો રહેતો હોય છે. તો આવી રીતે આજ રોજ હું આપણા ખેડૂતોના દીકરા એવા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું, એવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર માનું છું અને સમગ્ર ગુજરાતના ખેડૂતોને કે દેશના ખેડૂતોને મુશ્કેલી ન પડે એના માટે દેશના વડાપ્રધાન આવી સૂચના આપે છે, આજરોજ એનો પણ આભાર માનું છું.
Bureau report, Janadesh news, Rajkot.